તો હેલો ગાઈસ, સ્વાગત છે આજના એક મારા ફરી નવા બ્લોગમાં. તો ગાઈસ, આજે આપણે જવાના છીએ વાવ લવારીયા ગામમાં એંદ જોવા માટે. તો ભાઈ, અમે ત્રણેય ભાઈ નીકળી ગયા છીએ. નિલેશભાઈ છે અને હા, મારા કાકો છે. ભાઈ, અમે ત્રણેય જણ જઈ રહ્યા છીએ વાવ લવારીયા ગામમાં એંદ જોવા માટે. તો ભાઈ, એન્ડ લગી બન્યા રહેજો અને મારો બ્લોગ સારો લાગે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મળીએ થોડા આગળ જઈને, ત્યાં સુધી બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈસ, જો એન્ડ લગી કંઈક અલગ જ મજા આવશે ભાઈ. રમેશ અર્જુનભાઈ ગાડી ચલાવે છે. તો ગાઈસ, આપણે આવી ગયા છે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા માટે. જોઈ શકો છો, હા ભાઈ જવાના છે પેટ્રોલ પુરાવા. હે ભાઈ, અમે પેટ્રોલ પુરાવા આવી ગયા છે પેટ્રોલ પંપે. તમે જોઈ શકો છો અહીંયાનો નજારો એકદમ ભાઈ. ભાઈ, અહીંયાનો નજારો એકદમ nex લેવલનો લાગી રહ્યો છે. આવો કંઈક અહીંયાનો નજારો છે ભાઈ, કાટુ પેટ્રોલ પંપ. હા ભાઈ, બોલા તો બસ બાબુ સોના, બાબુ સોના. કઈ ગાઈસ, ગાડીમાં પેટ્રોલ પુરાવી દીધું છે અને અમે એંદ જોવા જવા માટે નીકળી ગયા છે. હાલચીનો ભાઈ ડ્રાઈવરિંગમાં ડ્રાઈવર બદલાયેલો છે, જોઈ શકો છો. અને એને લગી બન્યા રહેજો.
કરવાના.
ચાલો બેન, હું નાખી.
તું બે છે ના, ના.
તો ગાઈસ,
હેલો. હેલો ગાઈસ.
હા, તો ગાઈસ, એન્ડ લગી બન્યા રહેજો અને પૂરો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. ફાઇનલી ગાઈસ, અમે એન્ડમાં આવી ગયા છે. તમને અહીંયાનો નજારો બતાવી દઉં.
દેખો નજારો.
શકો છો. તો ભાઈ, એન્ડ લગી બન્યા રહેજો, અહીંયાનો તમને હું પૂરો નજારો બતાવીશ. ગાઈસ, અહીંયાનો તમે નજારો જોઈ શકો છો. તો ભાઈ, આવો કંઈક અહીંયાનો નજારો છે ને. હમણાં ગાઈસ, 8 વાગવા, 8:30 વાગે વાગવા આવ્યા છે, એટલે અહીંયા એટલી બધી પબ્લિક નથી, પણ હમણાં ભાઈ 10-11 વાગ્યામાં બહુ પબ્લિક થશે. એન્ડ લગી બન્યા રહેજો. ભાઈ, આ છે આપણા જીતુભાઈ. કંઈક કહેશો?
કઈ નહીં, બસ ફરવા આવજો.
ભાઈ, એન્ડ લગી બન્યા રહેજો, કંઈક બ્લોગમાં અલગ જ મજા આવવાની છે. તો મળીએ થોડા આગળ. ભાઈ, અમે એન્ડમાં ફરવા માટે નીકળી ગયા છે. આને ભાઈ શરમ આવે છે વિડીયોમાં આવવા માટે. તો તમે અહીંયાનો એકવાર નજારો ચેક કરો ભાઈ.
મારો પણ નજારો ચેક કરી લેજે.
જીતુભાઈનો નજારો ચેક કરો ભાઈ. એકદમ અહીંયા પબ્લિક એકદમ nex લેવલની છે, તમે જોઈ શકો છો. હમણાં એટલી બધી પબ્લિક નથી, કેમ કે હમણાં 8 વાગવા આવ્યા છે એટલે. નજારો ચેક કરો ભાઈ એકવાર અહીંયાનો.
વાહ, વાહ.
ભાઈ, કંઈક આવો અહીંયાનો નજારો છે, બન્યા રહેજો, બતાવું તમને.
તો લેવામાં તારા પછી મારો વારો લેવામાં જ નથી આવતો. અલગ જ બોલવાનું પછી. લેવામાં તારા વારો પછી મારો વારો. આ બધી દુકાનો છે.
ભાઈ, અહીંયા પબ્લિક જોઈ શકો છો તમે, એકદમ nex લેવલની છે. જો ભાઈ.
અહીં અમે પણ nex લેવલના છીએ.
હા, પણ અમે પણ અહીંયા nex લેવલના છીએ ભાઈ, જોઈ શકો છો.
ખવાડો તે ખાવે.
ભાઈ, પબ્લિક એકદમ nex લેવલની છે, જુઓ તમે અહીંયા.
Next લેવલની છે.
જીતુભાઈ કંઈક કહે છે.
લેવલની.
હા ભાઈ, જોઈ શકો છો. ભાઈ, અને
આ ભેણ તો
ભાઈ, ગાળો ગાળો ના બોલશો, ગાળો ના બોલશો, ગાળો ના બોલશો, ગાળો ના બોલશો. બ્લોગ ચાલુ છે તો ભાઈ.
આ છોકરાને ઓળખો તમે?
નો.
છોકરી છે.
તો ફાઇનલી ગાઈસ, આપણને સબસ્ક્રાઇબર મળી ગયા છે. તો
અને છોકરીઓને લાઈન મારે છે.
એને બહુ શરમ આવે છે ભાઈ. જીતુભાઈ કઈ ક્યાં છે?
પેલા લેઝર વાળો પણ નાઇટ મારે છે. નજારો દેખો, એ દેખો લાલ પીળી મનગમતી તો કે ચુંદડી.
હા ભાઈ, તમે અહીંયા નજારો જો ભાઈ. હા હા હા
સમજ્યા સમજ્યા ને વંદન? હા, મસ્ત લાગે છે ટોપ.
હા, બોલો ભાઈ, અહીંયા આપણને સબસ્ક્રાઈબર મળી ગયા છે. 1, 2, 3, 4, 5 અને 6.
અને આ
તો ભાઈ, એન્ડ લગી બન્યા રહેજો.
આ ત્રીજો પુરુષ છે આયો. આ દેખાય તમને? એ
તો ગાઈસ, બીજા આપણને બે ત્રણ ફ્રેન્ડ આવી ગયા છે, જોઈ શકો છો.
આમાં
એકદમ આ રહ્યા ભાઈ.
nex લેવલ હો કે
nex લેવલની ભાઈ, જોઈ શકો છો તમે, અહીંયા પબ્લિક એકદમ nex લેવલની છે. જો ભાઈ નજારો કેમ.
બીજું ભાળતા નહીં, ભાળવાનું એ જ ભાળજો.
હા, બીજી કોઈ જગ્યાએ અંદર હા, નહીં જ વાળ ભાઈ, બીજી નજર નાખવી નહીં.
કાયદેસર.
હા, જીતુ બોલે છે.
તો બોલે મરજો. એ દેખો, લોગો મારેલો છે.
હા,
જલેબી.
ફૂલ આ કઈક ખવડાવે છે કે કેમ કોઈ બોલો છે
હા, જલેબી ખવડાવજો.
ભાઈ. અમને જલેબી ની પડેલી છે કાયદેસર.
તો ભાઈ, એન્ડ લગી બન્યા રહેજો, અલગ કંઈક મજા આવશે.
તને આવું બધું કોથી યાદ આવે ના? મને કે
ભાઈ.
ઢીંગલા બીંગલા.
હા ભાઈ, જોઈ શકો છો તમે ઢીંગલા બીંગલા. હા, બીજી આજુબાજુ નજર નાખવી નહીં.
હા, માલ છે ને.
હા?
અલગ ही લેવલ का है.
એવું. ये बंदा ही अलग लेवल का था यार. તો અહીંયા પબ્લિક જોઈ શકો છો તમે, એકદમ nex લેવલની આવી ગઈ છે. પૂરો નજારો જો ભાઈ.
તમે હમણાં તરત વીડિયો ભાળ્યો હોય તો તરત આવો.
હા, તરત વીડિયો કોલ તરત હમણાં હાલમાં આવી ગયો હે. તો ભાઈ, અમે પાંચ ઓટા લગાવી દીધા છે ગોળ ગોળ ફરતા ફરતા. ભાઈ, પબ્લિકની વાત કરી જાય તો એકદમ nex લેવલની છે ભાઈ, અહીંયા તમે જોઈ શકો છો. ભાઈ, હવે એન્ડ લગી
પેલા તો અમારા ભાઈબંધને જોવા બધા. આ બધા જાટુ જ છે હો કે?
કઈ જાય જાટુ?
હા, બધા.
જાટુ જો એક બાજુ છે, જાટુની ટીમ જ એક બાજુ છે ભાઈ. ગાળા દેવામાં એક નંબર ભાઈ.
Same to.
Same to. એ તો બોલે મારી જાન. તો ભાઈ, અહીંયા પબ્લિક તમે જોઈ શકો છો, એકદમ nex લેવલની છે ભાઈ.
અલા, મારો બંદી ખોવાઈ ગઈ.
શું ખોવાઈ ગયું જીતુ?
મારી બંદી ખોવાઈ ગઈ.
જીતુના ભાઈ બંદી ખોવાઈ ગઈ, તો બસ અમે બંદીને જોવામાં પડેલા છીએ.
જોવા પડેલા. સપોર્ટ કરો.
ભાઈ, બંદી કેવી આવે?
સપોર્ટ કરો, ઓકે. જરીક આપણને ઓ દેખી.
ભાઈ, જો ઓલાની ટીમ તો એક બાજુ જ છે ભાઈ, એકદમ.
સેલરી જોઈ શકો છો તમે. બતાવો. અને મારે જરીક
હે? ભાઈ, આ શેરડીના દાંડા બતાવે છે, દાંડા.
ના લા, મને દી શીખી લેવા દે. આ મારા બીજા જાટુ ભેગા ગયેલા છે. આવા નવા અમારા દેશના આગળથી આવા દેતા.
ભાઈ, એન્ડ લગી બન્યા રહેજો, કંઈક અલગ બ્લોગમાં કંઈક અલગ જ મજા આવશે ભાઈ. હું તમને
હેડા ઓય.
ભાઈ, તમે એકવાર અહીંયાની પબ્લિક ચેક કરો ભાઈ. ગાઈસ, અહીંયા પબ્લિક એકદમ, ભાઈ, ગાઈસ, અહીંયા ફાઇનલી ગાઈસ, અહીંયા પબ્લિક એકદમ nex લેવલની થઈ ગઈ છે અને ગાઈસ, શરમ આવે છે વિડીયોમાં આવવા માટે. તમે એકવાર અહીંયાની પબ્લિક ચેક કરો.
હેલો ગાઈસ,
ભાઈ, અહીંયા પબ્લિક એકદમ nex લેવલની થઈ ગઈ છે, તમે જોઈ શકો છો.
એકદમ કમ્પ્લીટ.
ભાઈ, એકદમ કમ્પ્લીટ, ફૂલ એમ ધમાકેદાર.
આયો છે બીજો ભાઈ.
મને વિડીયોમાં આવે આમ શરમ આવે.
તો ફાઇનલી ગાઈસ, એકદમ nex લેવલની પબ્લિક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ભાઈ, આ નજારો જો ભાઈ.
આના બૂટની દોરી નીકળી.
ભાઈ, આ નજારો એકદમ nex લેવલનો થઈ ગયો છે, તમે જોઈ શકો છો.
આ વિનોદભાઈ, વિનોદ જોશી.
ભાઈ, એન્ડ લગી બન્યા રહેજો, કંઈક બ્લોગમાં મજા આવશે. લેવલની પબ્લિક છે. ભાઈ, અહીંયા પબ્લિક એકદમ nex લેવલની છે, જોઈ શકો છો તમે. આ રહી અમારી ટીમ.
ગુજ્જુ ગોફર કે. દેખ બે લોડો જીત્યો કઈ જાળા આવ્યો.
અહીંયાની એકદમ પહેલા ભાઈ પબ્લિક ચેક કરો ભાઈ, એકદમ nex level. તમે અહીંયાની પબ્લિક જોઈ શકો છો, એકદમ ભાઈ nex લેવલની છે. ભાઈ, એન્ડ લગી બન્યા રહેજો, કંઈક અલગ જ મજા આવશે. અને ભાઈ, અહીંયા એકદમ પબ્લિક એકદમ nex લેવલની, તમને અહીંયાનો નજારો બતાવું. તો ભાઈ, આવો કંઈક અહીંયાનો નજારો છે. ભાઈ, મજા આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો અને મળીએ થોડા આગળ જઈને. તો ગાઈસ, એ રહી અમારી પાછળ ટીમ. ભાઈ, આવો કંઈક એટલી બધી છે કે nex લેવલની. ભાઈ, અહીંયાનો કંઈક નજારો તમે જોઈ શકો છો, એકદમ ભાઈ nex લેવલનો છે.
તો ગાઈસ, 10-11 વાગવા આવ્યા છે અને પબ્લિક હજુ પણ nex લેવલની છે. તમે જોઈ શકો છો અહીંયા ભાઈ, એકદમ પબ્લિક હજુ બી nex લેવલની છે. 11-12 વાગવા આવ્યા છે. ભાઈ, જો તમને મારો બ્લોગ સારો લાગે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો અને હું તમને અહીંયાનો પૂરો નજારો બતાવીશ. અને જો તમને મારો વિડીયો સારો લાગે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો. ભાઈ, હું તમને એક ક્વિક બતાવું છું.
હેલો ગાઈસ, હવે એંદમાં પૂરો આનંદ લઈને એકદમ nex લેવલનો. તો ભાઈ, હવે અમે શેરડીના રાડા બાડા લઈ લીધા છે અને ભાઈ, હવે અમે ઘરે જવા માટે નીકળ્યા છીએ. તો અરે આપણા બે. તો ફાઇનલી ગાઈસ, એંદમાં એકદમ nex લેવલની મજા લઈને આવી ભાઈ, અમે ઘરે જવા માટે નીકળી ગયા છે. ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છે હવે ઘરે. અને ભાઈ, મારો બ્લોગ સારો લાગ્યો તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. અને કંઈક મળશું બીજા બ્લોગમાં કંઈક નવા અંદાજ. અને ભાઈ, હવે આ ચેનલ ઉપર કંઈક અહીંયા લગી તમે બન્યા છો તો ભાઈ, તમને એક વાત કહું તો આ ચેનલમાં કંઈક હવે અલગ જ બ્લોગ આવવાના છે, એટલે સબસ્ક્રાઇબ કરી લેજો. અને કંઈક મળશું બીજા બ્લોગમાં કંઈક નવા અંદાજથી, ત્યાં સુધી બાય બાય.